નસવાડી_તાલુકા_પ્રા._શિક્ષક_સહકારી_મંડળીની ચૂંટણી યોજાનાર છે, ત્યારે વિવિધ હોદ્દા માટે કુલ ચોત્રીસ ફોર્મ ભરાયા હતા, જેમાં સોળ ફોર્મ નામંજૂર કરાયા હતા. નસવાડી_તાલુકા_પ્રા._શિક્ષક_સહકારી_મંડળીની ચૂંટણીમાં કુલ ચોત્રીસ ફોર્મ ભરાયા છે. વાર્ષિક કરોડોનો વહીવટ કરતી આ મંડળીની સત્તા મેળવવા સાત સભ્યોએ પ્રમુખ માટે દાવેદારી કરી હતી, જેમાં બે ફોર્મ નામંજૂર કરાયા છે, જ્યારે સત્યાવીસ કારોબારી સભ્યના ફોર્મ ભરાયા હતા, જેમાંથી ચૌદ ફોર્મ નામંજૂર કરાયા છે. નસવાડી_તાલુકા_પ્રા._શિક્ષકો સહકારી મંડળી ચૂંટણીના ઉમેદવારી ફોર્મ ચકાસણી સમયે ભારે હોબાળો થયો હતો. સહકારી મંડળીના વાર્ષિક અહેવાલમાં ચૂંટણી ઉમેદવાર ફોર્મના નિયમો અટપટા હોય નસવાડી તાલુકાના કેટલાય શિક્ષક ઉમેદવાર ચૂંટણી અધિકારી સાથે જીભાજોડી કરી હતી. હવે ત્રણસો અડતાલીસ શિક્ષક સભાસદ ધરાવતી નસવાડી તાલુકા શિક્ષક સહકારી મંડળીની ચૂંટણી ઓગણીસ ઓક્ટોબરના રોજ યોજાશે.
આજે બાર વાગ્યાથી લઈને અમારા ફોર્મ મંજૂર ના મંજૂર કરવાની પ્રોસેસ થઈ રહેલી, તેમાં અમારા બહારના વ્યક્તિઓના બધાના ફોર્મ ના મંજૂર કરવામાં આવ્યા છે. અમે એમની જોડે ઠરાવની નકલ માગીએ છીએ કે કયા કારણોસર તમે અમારા ફોર્મ ના મંજૂર કરો છો. અમે કાલે પાંચ વાગે મેં ખુદ હું મંડળીમાં બે હજાર ઓગણીસથી ચોવીસ સુધી ઉપપ્રમુખ તરીકે રહેલો છું, એ ટાઈમે મારું મંજૂર કરીને મને ચૂંટણી ચૂંટણીમાં રાખવામાં આવેલો. પણ આ નિયમ પ્રમાણે બે ત્રણ દિવસ અગાઉથી એવી ચર્ચા કરવામાં ચાલી રહી છે કે બહારના વ્યક્તિઓ હોય એમણે ચૂંટણી લડી ના શકે અને ફોર્મ ના ભરી શકે. એના માટે કાલે સાંજે મેં પાંચ વાગે લેખિતમાં ચૂંટણી અધિકારીને આપ્યું હતું, એમણે મને સહી કરી આલી, પણ મને એની ઠરાવની નકલ કે કોઈ પણ જાતનું આપવા એવા તૈયાર છે નહીં. મૌખિક ખાલી કહેવા માગે છે કે તમે બહારના છો એટલે ચૂંટણી ના લડી શકો. અત્યારે અમારા ફોર્મ ના મંજૂર કર્યા છે. અમે એમની જોડે માગણી કરીએ છીએ કે અમને એ ઠરાવની નકલ આપે, પણ મને લાગે છે એ કોઈ પણ જાતનું આપવા માગતા નથી. અઢાર કરોડનો વહીવટ ચાલે છે એટલે અંદરો અંદર પોતપોતાનું સેટિંગ કરીને અંદરો અંદર પોતપોતાની રીતે ચલાવવા માગે છે. હવે જો અમારા ફોર્મ ના મંજૂર થશે તો અમે જિલ્લાની બોડી જે છે એમાં જે જિલ્લા રજિસ્ટર પાસે જઈશું અને અમને કયા કારણોસર ના મંજૂર કર્યા છે અને અમે અગાઉની ચૂંટણી જ્યારે થઈ ત્યારે મંજૂર કર્યા હતા તો આ વખતે કેમ ના મંજૂર કરે છે એનું લેખિતમાં માહિતી લેવા માંગીશું.
નસવાડી_તાલુકા_પ્રા._શિક્ષકોની સહકારી મંડળી લિમિટેડની વ્યવસ્થાપક વ્યવસ્થાપક મંડળની ચૂંટણીમાં પ્રમુખ તરીકેના કુલ સાત ઉમેદવારી પત્રો ભરવામાં આવેલા હતા. તે પૈકી પાંચ ઉમેદવારી પત્રો મંજૂર કરવામાં આવેલ છે, તેમજ બે ઉમેદવારી પત્રો નામંજૂર કરવામાં આવેલ છે. કારોબારી સભ્ય તરીકેના કુલ સત્યાવીસ ઉમેદવારી પત્રો ભરવામાં આવેલ હતા. તે પૈકી તેર ઉમેદવારી પત્રો મંજૂર કરવામાં આવેલ છે, તેમજ ચૌદ ઉમેદવારી પત્રો નામંજૂર કરવામાં આવેલ છે. નસવાડી_તાલુકા_પ્રાથમિક શિક્ષક સહકારી મંડળી લિમિટેડના ચૂંટણીના નિયમો અને પેટા નિયમો જે મને વ્યવસ્થાપક વ્યવસ્થાપક મંડળે આપેલા છે, એ નિયમો પ્રમાણે જ ઉમેદવારી પત્રની અને ચૂંટણીની સમગ્ર કાર્યવાહી મારે કરવાની થતી હોય છે, જે અંતર્ગત જ જે તે નિર્ણય લેવામાં આવેલા છે.
એ મિત્રોનો ગુસ્સો હોઈ શકે, પણ મેં મારા તરફથી જે કંઈ નિર્ણય લીધેલો છે એ નિયમ અને પેટા નિયમોને અનુલક્ષીને જ લીધેલો છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએ ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.